સાવરકુંડલામાં સદભાવના ગ્રુપ દ્વારા ગણેશજીને કરાયો ચલણી નોટોનો અનોખો શણગાર, ભક્તોએ દર્શનનો લાભ લીધો. રૂપિયા વીસથી લઈને પચાસ, સો, બસો અને પાંચસોની ચલણી નોટો વડે ગણપતિ બાપ્પાને શણગારવામાં આવ્યા છે. ગણપતિ બાપાના અનોખા શણગાર દર્શન માટે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડી છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે ગણપતિ મહોત્સવ દરમિયાન વિઘ્નહર્તા દેવને કકડતી ચલણી નોટોનો અનોખો શણગાર કરવામાં આવ્યો હતો અને ભક્તોમાં ભારે આકર્ષણ જાગ્યું હતું. અમરેલી જિલ્લાના સાવરકુંડલા ખાતે સદભાવના ગ્રુપ દ્વારા ગણપતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે અને ગણપતિ મહોત્સવ દરમિયાન વિઘ્નહર્તાને કકડતી ચલણી નોટોનો શણગાર કરવામાં આવ્યો છે. ચાર પાંચ દિવસની મહેનત બાદ ચલણી નોટોથી ગણપતિ બાપ્પાને સજાવવામાં કાર્યકર્તાઓને સફળતા પ્રાપ્ત થઈ ગઈ છે અને રૂપિયા વીસથી લઈને પચાસ, સો અને બસો તેમજ પાંચસોની ચલણી નોટો વડે ગણપતિ બાપ્પાને શણગારવામાં આવ્યા છે. ગણપતિ બાપ્પાના અનોખા શણગાર દર્શન માટે દર્શનાર્થીઓની મોટી ભીડ ઉમટી પડી હતી અને ગણપતિ બાપ્પા લખપતિ બન્યા તેમ દરેક દર્શનાર્થીઓ લખપતિ બને તેવી મનોકામનાઓ દર્શનાર્થીઓએ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે છેલ્લા વીસ વર્ષથી આ સદભાવના ગ્રુપ દ્વારા ઉજવાતા ગણપતિ મહોત્સવમાં પચીસ લાખ રૂપિયાથી ગણપતિને શણગારવામાં આવ્યા છે અને સૌ કોઈ ગણેશજીના દર્શન કરીને બપ્પાના ભક્તોને સુખ સમૃદ્ધિ પ્રાપ્તિ થાય તેવી પ્રાર્થના કરવામાં આવી રહી છે.